ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આ વિડીયો તો અવારનવાર 2થી 3 વાર આપણે આપણી ચેનલ પર અપલોડ કરેલો જ છે, પણ આજે ફરીથી છોટાઉદેપુર બાજુ જવાનું થયું, પાવી જેતપુર પર. તો મેં કહું ચાલો સાંજનું દ્રશ્ય હજુ જો દેખાડ્યું નહીં વ્યુઅર્સને, તો સાંજે કેવું લાગે છે અહીંનો વિસ્તાર તે તમને બતાવું. તો આપણે આ આવી ગયા છે સિહોદ ચોકડી, એટલે કે સિહોદનું જે ડાયવર્ઝન આપેલું છે, જે પુલ તૂટી જવાથી, તો ત્યાં આપણે આવેલા છે. તો આ ડાયવર્ઝન પર આપણે જઈ રહ્યા છીએ હમણાં. તો તમે ડાયવર્ઝન જોઈ લેજો અને બ્રિજની કામગીરી ચાલુ થઈ છે, તો એ બ્રિજની કામગીરી પણ કેટલે આવી તે તમને આ વિડીયોમાં જોવા મળશે. આ સાધનો બધા ચાલુ થાય છે અને આ ડાયવર્ઝન જનતા ડાયવર્ઝન છે, એટલે કે ગામ લોકો દ્વારા બનાવેલું ડાયવર્ઝન. ખૂબ ઓછા પ્રમાણમાં એવું જોવા મળે છે કે જનતા જાતે ડાયવર્ઝન બનાવે છે. જનરલી ખાસ જોવા મળતું નથી. સરકારી ડાયવર્ઝનનું પણ કામ ચાલુ થઈ ગયું છે, પણ આપણે આ જનતા ડાયવર્ઝન કહેવાય એની પરથી જઈ રહ્યા છે. તો જુઓ, આ કામગીરી ચાલુ છે અને રેલવેના બ્રિજના પિલ્લરનું પણ કામ ચાલુ છે, તે તમે જોઈ શકો છો. આ નદીમાંથી આપણે પસાર થઈ રહ્યા છે. ખૂબ બધું ટ્રાફિક જોવા મળશે, કારણ કે સાંજનો ટાઈમ છે, પીક અવર, એટલે કે શાળા અને ઓફિસ, સ્કૂલ બધું છૂટવાનો સમય હોય છે, એટલે અપડાઉન કરવાવાળા માણસ હોય તે બધા પોતપોતાના ઘરે જતા હોય, એના કારણે હમણાં ટ્રાફિક ખૂબ વધારે જોવા મળશે. તો ખૂબ વધારે ટ્રાફિક છે અહીંયા આ સિહોદ બ્રિજ પર છે. શિયાળાનો સમય છે અને કોરું વાતાવરણ છે, એટલે ખૂબ બધી ધૂળ ઉડે છે અહીંયા. આ તમે જુઓ, એકદમ વાતાવરણ ધૂંધળું થઈ ગયું છે, બધી ધૂળ ધૂળ, બહુ ધૂળ થઈ ગઈ છે. એટલે આ નદીમાંથી આપણે પસાર થઈ રહ્યા છે. જુઓ, આ ડાયવર્ઝન બનાવ્યું છે, જનતા ડાયવર્ઝન, તે તમને દેખાતું હશે. અહીંયાથી મોટી ગાડી, નાની ગાડી બધું પસાર થાય છે હવે, કારણ કે ડાયવર્ઝન નહોતું તો 30-35 કિલોમીટરનો ફેરો થઈ જતો હતો જેતપુર આવવા માટે જ. એટલે જે અપડાઉન કરતા હોય એ લોકોને બહુ તકલીફ પડતી હતી. એના માટે આ ગાડીમાં જુઓ, સરદાર સાહેબનું સ્ટેચ્યુ આવી રહ્યું છે. એ ક્યાં જાય છે તે ખ્યાલ નહીં, પણ એ જાય છે, કશો પ્રોગ્રામ હશે હમણાં, એના માટે જઈ રહ્યું છે. તમે જુઓ, અહીંયા થોડું ધીરે ધીરે જ જવું પડે એવું છે, કારણ કે ટ્રાફિક પણ ખૂબ છે અને થોડા રસ્તાના હિસાબે આપણે સ્લોલી જ જવું પડે એવું છે. આ જુઓ, સામે તમને રેલવે બ્રિજ દેખાતો હશે. આ સિહોદ ડાયવર્ઝન બ્રિજનો વિડીયો છે. એટલે કે સિહોદ ગામ જે પાવીજેતપુર તાલુકામાં આવેલું છે, ત્યાં નદી છે. એ નદીનો બ્રિજ તૂટી જવાથી ડાયવર્ઝન આપેલું છે. બ્રિજની કામગીરી પણ થોડી થોડી ચાલુ થઈ ગઈ છે. ડાયવર્ઝનની પણ કામગીરી ચાલે છે થોડી થોડી. તમે જોઈ શકો છો, અહીંયા કામ ચાલુ છે બ્રિજ બનાવવાનું. તો હવે આપણે આ ડાયવર્ઝનમાંથી ઉપર જઈ રહ્યા છે. સિથોલ ગામ કહેવાય સિહોદ, ત્યાં. સૂર્યદેવને જુઓ, કેટલા સરસ દેખાય છે, એકદમ ઓરેન્જ કલરમાં, અને કેટલી મોટી સાઇઝમાં દેખાય છે, તમે જોઈ શકો છો. બહુ સરસ દર્શન થાય છે. તો આવા દર્શન કરવા માટે તમારે ચેનલને લાઈક કરવું પડે, શેર કરવું પડે, સબસ્ક્રાઈબ કરતા રહેવું પડે અને વિડીયો ઠેઠ એન્ડ સુધી જોતા રહેવું પડે, તો જ તમને બધા આવા નવા નવા સ્થળ અને નવી નવી જગ્યા જોવા મળે. જો અડધો વિડીયો સ્કીપ કરી દેશો તો તમને થોડુંક જોવાનું બાકી પણ રહી જાય એવું થાય છે. આ સિહોદ ગામ છે, એટલે કે સિહોદ ચોકડીના નામેથી જ બધા ઓળખે છે આ ગામને. અને આ સિહોદ ગામ છે, તો એની બહાર આપણે આ નીકળી રહ્યા છે. તો આ સિહોદની આપણે બહાર આવી ગયા. હવે અહીંથી આપણે જવાનું છે જબુ ગામ અને જબુ ગામથી બોડેલી. તો તમે અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આ ગામ આવી ગયું છે સુસ્કાલ. આ ગામનું સુસ્કાલ ગામ છે, જે પાવીજેતપુર અને જબુ ગામની વચ્ચે આવેલું છે. તે તમે જોઈ શકો છો, આ બોર્ડ મારેલું છે સુસ્કાલ. તો આ સુસ્કાલ ગામ છે, સારું એવું મોટું ગામ છે આ. અહીં પણ તમને ખાણીપીણીની લારીને એવું બધું જોવા મળે છે. તો આ સુસ્કાલ ગામ ક્રોસ કર્યું, હવે આગળ જઈશું. આગળ આપણાને કયું ગામ આવે છે તે તમને બતાવું. આ આપણે જબુ ગામની નજીક આવી ગયા છે. આ તમને અહીંથી ડાબી બાજુ તમને દેખાશે એગ્રીકલ્ચર કોલેજ, ખેતીવાડી માટેની કોલેજ છે. છોટાઉદેપુરની જિલ્લાની એકમાત્ર એગ્રીકલ્ચર કોલેજ જે છોટાઉદેપુરમાં આવેલી છે તે અહીંયા જબુ ગામમાં આવેલી છે. તે કોલેજ તમે જોઈ શકો છો. તે આ જમણી બાજુ આવેલું છે. આ અહીંયા તમને બોર્ડ દેખાશે હમણાં. આ બોર્ડ છે કૃષિ મહાવિદ્યાલય, આણંદ કૃષિ યુનિવર્સિટી સંલગ્ન છે જબુ ગામ.
જે આવેલી છે. એટલે ખેતીને લગતું કોઈકને આગળ ભણવું હોય, વધારે ભણવું હોય, ખેતીમાં જ આગળ વધવું હોય તો તમે આ કોલેજમાં 12મા પછી એડમિશન લઈ શકો છો. ખૂબ સરસ અહીંનું પણ ભણવાનું ને એ છે. તો તમે આ એગ્રીકલ્ચરની મુલાકાત લેવા આવજો. કદાચ ભણવું ના હોય તો પણ અહીંયા તમે વિઝિટ માટે આવી શકો છો. અમે એકાદ વાર વિઝિટ માટે આવ્યા હતા, પણ વિડીયો બનાવવાનું ટાઈમ નહોતો મળ્યો એટલે વિડીયો આપણે નથી બનાવી શક્યા. પણ તમે પણ અહીંયા આવી શકો છો. એગ્રીકલ્ચર કોલેજ જે આણંદ યુનિવર્સિટીમાં છે, આણંદમાં સૌથી મોટી એગ્રીકલ્ચરની કોલેજ છે. એવી બહુ ઓછી કોલેજ ગુજરાતમાં મળશે એવી મોટી કોલેજ. તેને સંલગ્ન છે આ જબુગામ કૃષિ મહા વિશ્વવિદ્યાલય. તો તમે એકવાર જરૂરથી વિઝિટ કરજો. આપણે જબુગામમાં એન્ટર થઈ ગયા છે. જબુગામમાં એન્ટર થતાં પહેલાં જ આ મોટા ખુલ્લા પ્લોટોનું આયોજન થયું છે, તે તમને આ બતાવી દઉં. અહીંયા ઓપન પ્લોટનું વેચાણ થાય છે જબુગામમાં. આ જબુગામ હાઈવે પર છે આપણે, એટલે અંદર સિટીમાં નથી જવાના, ખાલી બહાર જ આપણે તમને અહીંનો વ્યૂ બતાવું જબુગામનો. તો આ તમે જોઈ શકો છો, જબુગામમાં આપણે આવી ગયા છે. આ જબુગામનું બોર્ડ લખેલું તમને દેખાશે અને બસ સ્ટેન્ડને ત્યાં જ એક મસ્ત ભગવાનનું મંદિર આવેલું છે. આ જબુગામ છે, તો આપણે આ જબુગામમાંથી પસાર થઈ રહ્યા છે અને હવે જબુગામ પછી આગળ જઈશું તો આપણાને બોડેલી આવશે, આપણું ગામ બોડેલી, જે બિઝનેસ હબ અને મેડિકલ હબ તરીકે જાણીતું છે છોટાઉદેપુર જિલ્લામાં. તો બોડેલીમાં આપણે આવશું, તો વિડીયોને એન્ડ સુધી જોજો. આપણે આવી ગયા છે જબુગામથી બોડેલીની વચ્ચે મેરિયા. મેરિયા ગામ છે, મેરિયા હનુમાન મંદિર, મેરિયા ડાયવર્ઝન. તો એ મેરિયા ડાયવર્ઝન છે જે મોટી ગાડીઓ માટે ડાયવર્ઝન આપ્યું છે અને નાની ફોર વ્હીલર માટે, લાઇટ મોટર વ્હીકલ LMV માટે ઉપરથી જ જવાય છે. બાઇકને કાર માટે, ખાલી ટ્રક ને મોટી જે હેવી ગાડીઓ છે એ નીચેના ડાયવર્ઝન પરથી પસાર થઈ શકે છે. તો આપણે આ મેરિયા ડાયવર્ઝન પરથી જઈએ છીએ. આના વિડીયો મેં અગાઉ પણ મૂકેલા જ છે ડાયવર્ઝનના, તો તમે જૂના વિડીયો સર્ચ કરીને જોઈ શકો છો. મેરિયા બ્રિજ અથવા મેરિયા ડાયવર્ઝન એવું લખેલું છે. તો આપણે આ બ્રિજ ઉપર આવી ગયા છે, એટલે ટૂંકમાં બોડેલી આવી ગયા એવું જ સમજો. હવે અહીંથી 1 કિલોમીટર બોડેલી હશે. એટલે તમે વિડીયોને એન્ડ સુધી જોજો તો તમને ખ્યાલ આવશે કે આપણે કઈ જગ્યા પર છે ને ક્યાં છે. આપણું બોડેલી તાલુકો ને કેટલી સુંદર જગ્યાઓ બધી બોડેલીની આજુબાજુમાં આવેલી છે તે તમે વિડીયો દ્વારા જોઈ શકો છો અને જાણી શકો છો. એટલું સરસ બોડેલી અને બોડેલીની ગામના વિસ્તાર છે તે તમે જુઓ. ખૂબ સરસ છે આ જગ્યા. તો આવા અવનવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરવું પડે, સબસ્ક્રાઈબ પણ કરવું પડે અને ખાસ તો શેર કરવું પડે. તમારું કદાચ વોટ્સએપના ગ્રુપ ચાલતા હોય, ઇન્સ્ટાગ્રામના ગ્રુપ હોય કે પછી ફેસબુકના ગ્રુપ હોય, તો જેટલા ગ્રુપમાં તમે શેર કરો એટલી અમારી મદદ થશે. તો તમે અમારા ચેનલને થોડું સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, તો અમને થોડો સપોર્ટ રહેશે અને અમને આવા નવા નવા વિડીયો બનાવવા માટેનું પ્રોત્સાહન મળતું રહેશે. તો આ બોડેલીમાં આપણે એન્ટર થઈ ગયા છે. આવતાની વારમાં જ આ બાજુ તમને બહુ મોટો મહિન્દ્રાનો શોરૂમ જોવા મળશે, મહિન્દ્રા ટ્રેક્ટરનો. અને મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમ પરથી આપણે પસાર થઈ ગયા છે. હવે આગળ જઈશું. આ એક ખુલ્લા પ્લોટોનું આયોજન પડ્યું છે અહીંયા, નર્મદા કરીને ત્યાં છે આપણે. અને ત્યાંથી હવે આ નીકળી ગયા છે એટલે આપણું આધ્યાત્મિક વાતાવરણ અહીં ચાલુ થઈ જાય છે. એટલે કે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે, છોટાઉદેપુર જિલ્લાનું સૌથી મોટું મંદિર જે આવેલું છે બોડેલીમાં. બોડેલી સ્વામિનારાયણ મંદિર બીએપીએસ સંસ્થાનું મંદિર છે. તો ત્યાં આપણે પહોંચી ગયા છે. એટલે હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂર્ણ કરશું. તો તમે પણ આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને વિડીયો એન્ડ સુધી જોવાનું રાખજો, અડધેથી તમે વિડીયો સ્કીપ ના કરી દેતા. તો આવા નવા નવા વિડીયો જોતા રહેજો. Thank you.